ભક્તિના પ્રકાર મેં કીધા કે પહેલું છે એ સાંભળવું, બીજું છે એ નૃત્ય કરવું, કીર્તન કરવું. પણ એમાંનો એક સાતમો પ્રકાર છે મિત્રતા. આપણે કાંઈ ન કરીએ, ભજન ન કરીએ, તપ ન કરીએ, કોઈ વસ્તુ ન કરીએ, પણ જેની ભેગા બેહી એની હારે ખાનદાનીથી બેહી જાય ને તોય ભગવાન આપણી આજુબાજુ આટા મારતો હોય છે. હો, નહીંતર આપણે કોણ હમદે ભાઈ, તમે એના ભાઈબંધ બનો એમ કોઈ નહીં. કરણની અંદર શું હતું? ભગવાન કૃષ્ણ નીરુદાદા જ્યારે વહટી લઈને જાય છે, વહટી પતિ નહીં, દુર્યોધન માન્યો નહીં. રાત રોકાય છે કૃષ્ણ. દુર્યોધન એ પણ આમંત્રણ આપે છે કે આપ મારા મહેલે જમવા આવો. કૃષ્ણએ ના પાડી, તું મારો મિત્ર પણ નથી અને તે મને બોલાવ્યો નહોતો, હું એમણામાં આવ્યો છું, એટલે મારે તારી ઘરે ના જમાય. તાક તો તમે જમશો ક્યાં? તાકે એક ભક્તના ઘરે જઈને વાંધો નહીં, એક મિત્રના ઘરે જઈને વાંધો નહીં, હું વિદુરના ઘરે જવાનો છું. ભગવાન વિદુરના ઘરે રોકાણા. ફરીવાર સવારમાં દુર્યોધન આવે છે અને કહે છે, કૃષ્ણ તમને વળાવવા માટે હું આવું? ના, મને વળાવવા માટે કર્ણ આવશે. મારે વાત એ કરવી કે મિત્રતા કેવી હોય એ સાહેબ. મને કર્ણ વળાવવા માટે આવે છે, હું કર્ણ મને આવશે એટલે હું એની સાથે જઈશ. હવે સાહેબ કર્ણ રથ હાંકતો હોય ને કૃષ્ણ પરમાત્મા રથમાં બેઠા હોય. એ હસ્તિનાપુરની શેરી માલી સાહેબ એ રથ નીકળ્યો અને માણસો જોવા માટે અટારીએ ચડી ગયો. અને હા, જાતા જાતા ટૂંકી વાત લઈને મારે દ્વારકા સુધીની વાત કરવી છે, તમને આનંદ કરાવવો છે. પણ અહીંયા સંતો બેઠા છે, ભાગવત કથા ચાલે છે, લટુડિયો દાદો બેઠો છે અહીંયા. કરણને કહે છે કૃષ્ણ કે મારે કરણ કામ છે તમારું. એ ધીરે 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 રથ એમ કહેવાય કે અંતરિયાળ પહોંચે છે, એકાંત જગ્યા જ આવે છે અને રસ્તાને કાંઠે ઘેઘૂર વડલો છે. ત્યાં આવતા ભગવાન કૃષ્ણ કરણને કહે છે, કર્ણ રથ રોકો. કર્ણ રથ રોકે છે, કૃષ્ણ રથમાંથી નીચે ઉતરે છે. ધીરે ધીરે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ ચંદ્રમણી ઝાડની નીચે જઈ અને પછી ત્યાં કરણને બોલાવે છે, કર્ણ અહીંયા આવો, મારે કામ છે તમારું. જો ભગવાન કૃષ્ણ જગતગુરુ કહેવાના એનું કારણ એ છે કે એક પણ વાત મહાભારત દરમિયાન કૃષ્ણએ ક્યાંય અંગત મીટિંગ નથી કરી. સાંભળજો, ભગવાન રામે બાપ દાદા ઘણી જગ્યાએ અંગત મિટિંગો કરી છે. એ મર્યાદા પુરુષોત્તમ, એને મર્યાદા ઘણી, પણ કૃષ્ણ ચડે ચોક જ્યાં કીધું છે એના ચડે ચોક કીધું છે. બે જ વાત અંગત રીતે કરી છે. પહેલી વાત અર્જુન સાથે વાત થઈ છે. પહેલી વાત ગુપ્ત રીતે રહેતા હતા અર્જુન નહીં. અને મચ્છ વેદનો જ્યારે દ્રૌપદી જે આખો એમ કહેવાય કે દ્રૌપદીનો સ્વયંવર રચ્યો, સવારમાં સ્વયંવર હતો અને એ જ રાતે ભગવાન કૃષ્ણ અર્જુનને મળે છે. અર્જુન સુપાવેશમાં છે, કુંભારની ઘરે, પ્રજાપતિના ઘરે રોકાણા છે. અને ત્યારે અડધીક રાતે અર્જુનને બોલાવે છે કૃષ્ણ કે તારે કાલે સ્વયંવરમાં જવાનું છે, માછલી તારે વીંધવાની છે. ટૂંકી વાત લઈ લો. આ હોજની અંદર ત્રાજવો હશે, કાંટો હશે, બે ત્રાજવામાં તારે પગ રાખવાના છે, પલ્લાની બે પલ્લામાં પગ રાખવાના છે, પાણીમાં જોવાનું છે, માછલી ઉપર ફરતી હશે, એ પાણીમાં જોઈને તારે માછલી વીંધવાની છે, તારા શરીરનું સંતુલન જાળવી રાખજે. એટલું કહીને કૃષ્ણ અટકી જાય તો વાંધો નહીં, પણ કૃષ્ણ એટલું બોલ્યા કે અર્જુન, આ તારા માટેની છેલ્લી પરીક્ષા છે, આમાં તું નાપાસ થયો તો તારું અહીંયા પાત્ર પૂરું થઈ જાય, પછી મારે તારું કાંઈ કામ નથી. નીરુ દાદા, અર્જુનનો મગજ હલી ગયો કે તું કરવા શું માગે છે કૃષ્ણ? તું જેમ કેમ અમે કરતા જઈએ છીએ, આજ મારી મા માથે હારો હાડલો નથી, અમે જંગલમાં ભટકીએ છીએ. એટલું નહીં, હું પૂર્ણ પુરુષ હોવા છતાં હું બાંદડીના વેહમાં આટા મારું છું, દાસીના વેહમાં આટા મારું છું. અને આપ એમ કહો છો કે હવે તારું પછી આમાં જો તું નાપાસ થયો તો આમાં પછી તારું પાત્ર અહીંયા પૂરું થાય. તો ગોવિંદ મને ઈ કે તું કે એમ જ અમારે બધું કરવાનું, આમાં તારો શું રોલ છે, તારું શું પાત્ર છે આમાં? સાંભળજો, મને બહુ આ પ્રસંગ ગમે છે. કૃષ્ણ કહે છે કે અર્જુન, તારી શક્તિ પૂરી થઈ જાય ત્યાં સુધી તું લડી લે, પછીનું જે હશે એ કૃષ્ણ કામ કરતો હશે. આપણે શું કરીએ છીએ, છોકરો ભણવા જાય તો એ દશામાં દીવા માને ઘણા. એ દશામાં મારો દીકરો 10મામાં પાસ થાય બે દીવા કરી, તારા બે દીવા હાટું દશામાં પેપર દેવા જાય. અમુક અમુક મુદ્દા જ મને નથી સમજાતા. બોલો, જો આપણે વર્ષોથી ભેહું રાખીએ ને, વર્ષોથી ભેહું રાખીએ, બરોબર? ભેહું દોવાની, એ દૂધ ડેરીમાં દેવાનું અથવા તો મેળીને ઘી વેચવાનું, એના પૈસા આવે એ ભેહુંનું ખાંડ લાવવાનું, એ ભેહુંને પાછી દોવાની, એનું દૂધ વેચવાનું, એનું પાછું ખાંડ લાવવાનું. છોકરાને ફીણવાળું દૂધ દેતા બંધ થઈ ગયા, ફેટ નથી આવતા, રોયા તું એટલું દૂધ પી. તો હવે પેલા નક્કી કરો, તમે ભેહું હાટું આવ્યા છો કે અમારે હાટું આવ્યા? આ સમજાતું નથી, પેઢીયું વહી ગયા. અને એવા પુરુષ બધા ડાયા છે, બહેનોને ક્યાંય હારે ન લઈ જવા હોય એટલે શું કે અમારે એને ભેં હથવાર છે, તો એખાદી ભેં તું હથવાર રાખ ને, ઊભો વાહડા ગોળે ફરે હતે. અને વળી બાયું હો કામ મૂકે, અરે બેન મારે ભેં હથવારે, તો આ લગ્ન તો ભેહું હાટું જ કર્યા ઈ જ છું ને એમ. એ વ્યવસાય છે 100%, પણ આવું અમુક વસ્તુ મને ન સમજાય, જાહેરમાં કહી દઉં. રાખો એક બે ઘરને ખાવા, ઘરનું દૂધ ખાવા પૂરતું.
બાકી આવે મજા, પણ હથવાર કરી નાખે ને ભેં એ વાંધો ને. આવડાને બધાને એ તે વળી કહેવાય છે કે એ તો નહીં આવે, એને પાછી ભેં હથવાર છે ને તો તારે એને દાડામાં જ લઈ જવાની, બીજે ક્યાંય નહીં. કોક દી હરિદ્વાર લઈ જાઓ, કોક દી દ્વારકા લઈ જાઓ, એકલા એકલા ઉપડો ભત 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 કરતા કરતા. હો, આ વાત મને અતિ ગમે કે તમારી શક્તિ નહીં જ્યાં પરાકાષ્ઠાએ વ્યા જાઓ, પછી એમ કહે કે હે ભગવાન હવે મારા હાથ આંબે એમ નથી, અને જો કૃષ્ણ ન આવે તો સાહેબ હું ગાવાનું બંધ કરી દઉં. તમારું પેલા થાય કરો. આયા અર્જુન ખીજાય છે કૃષ્ણ ઉપર, તો તારો આમાં તારું કયું પાત્ર, તું શું મને કરવા માંગે છે? ખીજાણો છે અર્જુન. અર્જુન બે જગ્યાએ ખીજાણો બહુ. એકવાર ઓલો દાદા ભીષ્મ હાટું સામે કૃષ્ણએ જે ઉપાડ્યું ને ત્યારે હાજે અર્જુન ખીજાણો. એ કે ભલામણા પ્રતિજ્ઞા તોડી નાખી, મરી જાય તો થયું, બાકી પ્રતિજ્ઞા તોડાય? કૃષ્ણ કે પ્રતિજ્ઞા ન તોડી તો તારો ડોહો ગોબો ઉપાડ લેતી. અને હે અર્જુન, મને જે વાલો લાગતો હોય પ્રતિજ્ઞા તો હું આપું છું, અને મારે તોડીને કાંઈ વાંધો નહીં, ભક્ત ન તોડી શકે, ઈશ્વર તો તોડી શકે ને. પૂજ્ય મોરારી બાપુ કહે ને ઘણી વાર કથામાં કે તમારે મોટા માણસ પાસે કોઈ નાના માણસને આવવાની મંજૂરી લેવી પડે, પણ કોઈ દી મોટા માણસને કઈ નાના માણસ પાસે લેવાની મંજૂરી ન હોય, એ તો જઈ શકે ને. હે, પોતે જાઓ. આજ કૃષ્ણ કહે છે કે અર્જુન તું કહેવા માંગે છે ને કે આમાં મારું શું કામ, હું શું કરીશ એમ. હવે મને અર્જુન ઈ કહે કે પાણી જે છે એ સ્થિર હોય કે એને તરંગ હોય? તો કે પ્રભુ એ તો જેવડું પાણી, એમાં તરંગ તો હોય જ. અર્જુન તારામાં તેવડ છે પાણીને સ્થિર કરવાની કે ના? તા કે હા ભાઈ, પલામાં તું પગ રાખજે, નીચે પાણીને સ્થિર આ કૃષ્ણ કરશે, એ પાણી સ્થિર હું કરીશ. ભલા માણસ. આજ કરણને એકાંતમાં બોલાવ્યો છે. બીજી વસ્તુ, આ કરણને એકાંતમાં બોલાવીને એટલું કીધું, અને જ્યાં કરણ હજી ન્યા નિરુદાદા પહોંચે ને તો કૃષ્ણની આંખમાં આહુડા જોઈએ. સાંભળજો આ વાત. કરણ પૂછે છે કે નારાયણ, બે ત્રણ વ્યક્તિ જ ભગવાન તરીકે કૃષ્ણને ઓળખતી હતી હો યુદ્ધ પહેલા. અર્જુન પણ યુદ્ધ પહેલા નહોતી ખબર કે આ ભગવાન છે, નહીતર તો એ આવા સવાલ જ ન કરત ને ભગવાનને વિરાટ રૂપ દેખાડવું ન પડ્યું હોત. પણ એક ભરોસો જ હતો, કૃષ્ણ જે કરે એ અમારા માટે પૂર્ણ સારું જ કરે છે, અને જેની માથે એટલો ભરોસો મૂકી ગયો ને એને ભગવાન થાવું પડે, થાવું પડે, થાવું પડે. સાહેબ એમાં કોઈ શંકાનું સ્થાન નથી. હે, બબરુ વાહનનું માથું લઈ લે ત્યાં સુધી પાંડવ કોઈ બોલ્યા નહીં, નહીતર તે ક્યાં ખબર હતી કે આ ભગવાન છે. પોતાના પુત્રનું, દીકરાના દીકરાનું માથું લઈ લે એમાં એક પાંડવ એમ ન બોલ્યો કે નારાયણજી યુદ્ધની વાર છે ને મારો કંધોતર કેમ તું કાપી લઉં? પણ સંપૂર્ણ તૈયારી કે કરતો હશે બરાબર કરતો હશે, આ વિશ્વાસ. આમ જ્યાં કરણ ઓળખે છે આ નારાયણ છે. કૃષ્ણની આંખમાં આહુડા જોયા. કરણ પૂછે છે, ગોવિંદ, હે વસુદેવ, તમારી આંખમાં કેમ આહુડા છે? દુર્યોધન ન માન્યો અને યુદ્ધ થશે એ માટે? હવે સાંભળજો કૃષ્ણનો જવાબ. ના કર્ણ, આ સુદર્શન ચક્ર આવા કયો યુદ્ધ ખેલી ચૂક્યું છે, એની મને ચિંતા નથી. કે તો હવે જોજો નારાયણ કે કરણ સાવધાન. હાય હાય કરણ, હવે હું તને જે કહેવા જઈ રહ્યો છું માટે સાવધાન, તારું હૃદય ઝીલી નહીં શકે, તારા પગ પૃથ્વી ઉપર ટકી નહીં શકે. પેલા ઈ કે મારી વાણી ઉપર તને ભરોસો છે? સંપૂર્ણ ભરોસો છે. મારો ગોવિંદ કોઈ દી ખોટું ન બોલે. સાવધાન કરવાનું કારણ કૃષ્ણ, હું સાવધાન છું, મને કયો. તારી વાણી ઉપર પણ મને વિશ્વાસ છે, તું જે કરતો હોય એની ઉપર પણ મને ભરોસો છે. કરણ, આંખમાં આહુડા એ માટે છે કે મહાભારતના યુદ્ધમાં બે કુંતાના દીકરાને હામ હામાં લડતા જોઈ નહીં શકું, એનું મને દુઃખ છે. બે કુંતાના જાયક, હા, તું દાસી પુત્ર નથી, તું કૌંતેય છો, તું કૌંતેય છો. કર્ણને કડાકો થયો. ગોવિંદ, હા કર્ણ, તું કૌંતેય છો, તારો બાપ સૂર્ય છે અને અર્જુનને તને બેયને સામસામા લડતા જોઈ નહીં શકે. માટે આજ ગોવિંદ તને કાકલોતી કરીને કહે છે કે તું કૌરવ પક્ષ મૂકી દે, મારા પક્ષમાં વહી આવ. અને હે કર્ણ, તને વચન આપું છું, તું પાંડવોનો શ્રેષ્ઠ ભ્રાતા છો, વિજય પછી હસ્તિનાપુરની ગાદીનો રાજા તું બનીશ, વચન આપું છું. સાહેબ, એક વાત નહીં, અનેક વસ્તુ કૃષ્ણએ કીધી. કોક દી હા વાંચી લેજો. તને આમ કરી દઈશ, તને આમ કરી દઈશ. અને ક્યારેક ક્યારેક કૃષ્ણ એવું બોલ્યા છે, કર્ણથી વેત નાનો દેખાતો હતો, એવા શબ્દોનો પણ ઉપયોગ થયો છે સાહેબ આમાં. અને સાંભળજો, જેમ કૃષ્ણ કહેતા જાય એમ કર્ણ ઓગળતો જાય. ભાઈ ગોવિંદ મને માફ કર, ગોપાલ મને માફ કર. કરણ એનું કારણ શું? કારણ એટલું, નારાયણ મને ખબર છો તું હામો છો, પણ આજ કરણ વચન આપે છે, અર્જુનને લડાવીને હામો લઈને આવજે, પાંચ પાંડવમાં એકને ઓછો કરું તો તારા શરણની સોગંદ છે. કુંતીના પાંચેય દીકરા અખંડ રહેશે. આજ કરણ તને વચન આપે કૃષ્ણ. અને એક કહું કૃષ્ણ, તું નારાયણ છો, મને ખબર છે, ઓળખું છું, હવે એ ખબર પડી કે હું કુંતાનો દીકરો છું, આ પાંચેય મારા ભાઈઓ છે, પણ એ પરિસ્થિતિમાં હું કોઈ સંજોગોમાં દુર્યોધનને નહીં મૂકી શકું. કરણ શું કહેવા માંગો છો? કૃષ્ણ પરમાત્મા, હે નારાયણ, હું કહેવા એ માંગુ છું કે જેવો છે તેવો છે, પણ દુર્યોધન મારો મિત્ર છે, એને મારાથી નહીં મુકાય. ભલા માણસ કહેવાય ગયો. આ મિત્ર ભક્તિ ઉપર કૃષ્ણ કેટલા ઓળઘોળ થયા હશે. પાંડવોને તો હેમાળે હાડ ગાળવા જવું પડ્યું હતું, પણ કરણને પોતાની હથેળીમાં અગ્નિ સંસ્કાર આપ્યો છે. કેટલો વાલો છે. એટલે આખા ભાગવત માલિક, આખા મહાભારત માલિક, મને આ બે મિત્રતાના પાત્રો ગમે છે કે તમે ખાલી મિત્રતા તો નિભાવી શકીએ ને આપણે, તોય પરમાત્માને તમારું કામ કરવા આવવું પડે. અને કૃષ્ણએ આ કર્યું છે ભાઈ. કરણની પણ મિત્રતા એવી નિભાવી. મને ક્યારેક ક્યારેક તો બાપુ વિચાર એ આવે કે કરણ રથ આમાં આમ પૈડું કાઢતો હશે અને કૃષ્ણ અર્જુનને કહેતો હશે ઘા કર, ઘા કર તું, ત્યારે કરણ કેવા ઢોંગ કરતો હશે, બાકી ઠેબે રથને ઉલાળી નાખે સાહેબ એના પૈડાને કારણે. પણ એ કૃષ્ણને મોકો દેતો હતો અને એ કૃષ્ણ અર્જુનને કહેતો હતો ત્યારે કરણ જે કૃષ્ણ આમાં મરક મરક મોઢું મરકાવી, ચિત્ર તો જોવા જેવું હશે સાહેબ. એ ગોવિંદ મુજાણો હે, તો પરમાત્માને જો મુંજાવવું પડે કે હથિયાર વગરનો છે અને રથથી હેઠો છે ત્યારે જ અર્જુન આ ઘા કરી શકશે, બાકી એની તેવડ નથી. કવચને કુંડળ આપી દીધા પછી જો એનું કારણ જ કે આ ખુમારી અને ખાનદાની. બે વાર નીરુબાપુ સન્નાટો થયો છે, બે વાર. એક વાર મહાભારતના યુદ્ધ વખતે ગીતા જ્ઞાન જ્યારે ભગવાન આપતા હતા ત્યારે બે સૈન્યની વચ્ચે આમાં હોપો પડી ગયો હતો કે આ યુદ્ધને બદલે વશમાં હું આ વાર્તાલાપ આડ્યો. બધા કાન માનતા હતા. હા, નહીંતર તમે સાંભળી લો કે અહીં તલવારની ખખડાટીઓ બોલતી હોય, એને બદલે બધું સ્તબ્ધ થઈ ગયું. આમણા આમ જેના આમ ભાથામાં વહી ગયો, એના હમણાં માથ રહી ગયો, સોટી ગયા બધા. ગીતા પૂરી થઈ ક્યાં સુધી હજળ થઈ ગઈ નથી. આપણે ઓલું ફિલ્મ સોટાડી દેતા, શંખ આમ આમ જ શંખ રહી ગયો. એકને હક નહોતું દાદા દુર્યોધનને. ઈ દાદા ભીષ્મના રથે આવીને કીધું છે કે એ દાદા ભીષ્મ, આ અર્જુનને અને કૃષ્ણને કયો પોતપોતાના રથના ઠેકાણે વ્યા જાય? શું અત્યારે એને વાર્તાલાપ માંડ્યો છે, એને કયો પોતપોતાના રથ ઉપર વ્યા જાય? ત્યારે ભીષ્મ બોલ્યા છે સાહેબ કે હે દુર્યોધન, તું તારા રથે વયો જા, નહીતર અર્જુનની રાહ હું નહીં જોઉં, મારું મોત ન બગાડો દુર્યોધન. અને પછી દાદો ભીષ્મ એમ પોતાની દાઢી ઉપર હાથ નાખીને એટલું બોલ્યો કે હે વિધાતા, તે મને ગંગેવ બનાવ્યો એની કરતા કુંતે કેમ ન બનાવ્યો? તે જો મને કુંતે બનાવ્યો હોત તો આજ મારા નારાયણની વાણી સાંભળવાનો મને લાભ મળત. અને હે હવા, હે પવન, તું એક એવું ઝોકું માર કે નારાયણના શબ્દ મારા કાન સુધી આવે તો મારું મોત સુધરે. આ દાદો બોલ્યો છે મહાભારત.
મિત્રના વખાણ સાંભળતા સુદામાને એટલો પોરો ચડી ગયો, ભાઈ ભાઈ આની ભેગા ભીણ્યા પરમાણો, બસ એટલું આવી જાય ને આપણામાં તોય કૃષ્ણ દોટ દે હો. હવે તમે સાંભળજો કે આપણા ભાઈબંધને હાજરી ન હોય અને આપણા ભાઈબંધના વખાણ કોક કરે કે તમે ફલાણા ભાઈને ઓળખો કે હા અમે હારે ભણતા, અરે કે પણ એની તો જમાવટ હો, એ તો હા હા કરીએ, બાકી આતેડિયાને પૂછો ને સાહેબ, આતેડિયું ઓટોમેટિક ઠરવું જોઈએ, એ કૃષ્ણની કૃપા. બાકી હગા ભાઈના વખાણ કોઈ સાંભળી શકે? હગો ભાઈ આગળ વયો ગયો તો સંભળાય, ભલે પોરમ આપણે માફાસર કે ના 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 અમારે ભાઈ છે, પણ અંદર હળગો છો. કૃષ્ણના પેટના હોવ તો હળગતા બંધ થઈ જાજો. તમારું કાળજું ઠરવું જોઈએ મારા બાપ. હે, આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં અત્યારે. કોણ એવું માણસ છે કે આખો દી દાડીએ જાય ને સાંજે રોટલા ભેગા થાય? એક ઘર નથી. કાગળિયા વીણે એની ઘરે એપલ ફોન છે. હે, કોઈ દુખી છે જ નહીં. છતાં મેં કરોડપતિના પેટના મને બાપુ દુખી જોયા. દુખી કોણ છે? જે બીજાની પ્રગતિ જોઈને, બીજાની પ્રગતિ સાંભળી અને જે દુખી થાય ને આ દુનિયામાં એનાથી મોટો કોઈ દુખી નથી. ભલા માણસ. સુદામાને દુઃખ ન થયો, હરખ થયો. એ હરખ થયો પછી બીજાને એને માનસિકતા એવી તૈયારી કરીને ગયા હતા કે કૃષ્ણ આપણને ઓળખી જાય તો ઘણું. જ્યાં જવું હોય ને એમાં ખાસ કરીને આવા સંતોના આશ્રમમાં માન મોભા ઘેરિયા મૂકીને જ જાજો, પગે લાગીને કહું. કોઈ પણ જગ્યાએ માનસિકતા એ હોવી જોઈએ કે હું પ્રોગ્રામમાં જાઉં છું, મારામાં પ્રોગ્રામ નથી, અને હું જે કાર્યક્રમમાં જઈ રહ્યો છું એ કાર્યક્રમ મારી કરતા અનંત ગણો મોટો છે, એની અંદર હું જાઉં છું. ઘરના ને ઘરના બંગલામાં, ઘરના મકાનમાં, ઘરના ખોરડામાં, ખોરડાની બાર હાથ કરતા નાનું થઈને જ તમારે જવું પડે, નહીતર તમારો અને તમારો ઉમરો તમારું કપાળ ફાડી નાખે. કપાળ ફાડવું એટલે પોતાનો ને પોતાનો અભિમાન હેઠું નાખી દે. સુદામાને એ હતું કે હા પણ જોવે તો, પણ ત્યાં ગયા ને તો આડા વાહડા લઈને ઊભા હતા યાદવ સોરું, બે તો પી ગયેલા હતા. હું કેવું પછી એમ. હા મારા હું કહું કે ખોટું ન કહેતો, યાદવા સ્થળીનું કદાચ બી ત્યાં રોપાણું હોય તો શું ખબર. હે માંડલિકને ભાઈ નાગભાઈ તો પછી હરાબ દે, પણ નરસિંહો કહેતો હોય કે એ મારા બાપ મને રહેવા દે. એટલે માંડલિકની ફરિયાદ લઈને મેં તો જાય છે સાહેબ નાગબાઈ પાસે, માં મને આવડો બહુ હેરાન કરે. ધીરજ રાખવાની ભગત. જમીલ દાતાર પાસે જાય છે, દાતાર મને માંડલિક બહુ હેરાન કરે છે. હે સુદામા જ આવે છે, દ્વારપાળો ઊભા છે. સાંભળજો આ પ્રસંગ. એ ક્યાં જાવું છે તારે? દ્વારકાધીશને મળવા જાવું છે. ક્યાંથી આવો છો? પોરબંદરથી આવું છું. એમ તમારે દ્વારકાધીશને મળવું એમ? હા બાપા. દર્હણ જોયા તમારે? પણ સાધુ ને બ્રાહ્મણના દર્હન તો એના દર્શન કર્યા હોય ને એ જ પામી શકે, બીજા ન પામી શકે છે. હે હાલો એક બાજુ, ત્યારે ન મળાય. અરે ભાઈ, ખાલી મારું નામ તો આપજો ત્યાં જઈને. તારું નામ અમે આપીએ એમ. એ અમારા દ્વારકાધીશને ના પાડીને તને હાલ હાલ આમ કરીને આમ ધક્કો માર્યો સાહેબ. સુદામા ધરતીમાં ઢળી પડ્યા. આઘાત લાગ્યો, હાય હાય, હવે આ મને નહીં જવા દે. પણ પડેલા સુદામાએ દ્વારપાળોને એટલું કીધું, મને ન જવા ગયો તો મુબારક, પણ કદાચ મારા ખોળિયામાં પ્રાણ નીકળી જાય, મારો દેહ અહીંયા પડ્યો હોય અને પછી તમારા દ્વારકાધીશ નીકળે અને પૂછે કે આ કોણ છે, તો પગે લાગીને એટલું કાકલોતી કરીને કહું, એટલું તો કહેજો પોરબંદરનો બ્રાહ્મણ હતો, નામ સુદામા હતું, તમારી મિત્રતાનો દાવો કરતો હતો, મને ભરોસો છે મારો બાપ મારી લાશ ઉપર બે આહુડા પાડશે. પણ દાદા એક મોટી ઉંમરનો દ્વારપાળ દૂર ઉભેલો દોડ દીધી હો. દ્વારપાળો હટી જાવ એ છોકરાઓ, જોવો તો ખરા, આવી ઉંમર તો જો નહીં. અને દ્વારપાળો આપણી પીડાએ ઓલાને ઘણી વાર આવવું પડ્યું છે, ધ્યાન તો રાખો. એમ કરીને બથાવીને બ્રાહ્મણને બેઠો કર્યો. ભાઈ ગોર બાપા આમ જો, આ લોકો છે ને યુવાન છોકરાઓ છે, ન ખબર હોય હો, પણ હવે થોડી વાર બેહો ને, હું જ આવું છું. અષ્ટપટરાણીની વચ્ચે અખિલ બ્રહ્માંડનો માલિક બેઠો છે. દ્વારપાળ હાજર થયા. નારાયણને મારા પ્રણામ. આવો દ્વારપાળ, કેમ આવ્યા છો? પ્રભુ આપને કોક મળવા આવ્યું છે. કોણ છે ભાઈ? બ્રાહ્મણ હોય એવું લાગે છે. દ્વારપાળ, ક્યારથી આ શરૂ થયું? દ્વારકાધીશને મળવા માટે બ્રાહ્મણને સાધુને મંજૂરી લેવી પડે છે. ક્યારથી આ કોને ચાલુ કર્યું? નારાયણ માફ કરજો, પણ આ બ્રાહ્મણનું છે રૂપ એવું હતું એટલે ન ઓળખાણો. ક્યાંથી આવે છે? પોરબંદરથી આવે છે. પોરબંદર કીધું, કનૈયાના કાન સંખ્યા. ક્યાંથી આવે છે? પોરબંદરથી. પોરબંદરથી આવે છે.
બ્રાહ્મણ છે, પ્રભુ આપની મિત્રતાનો દાવો કરે છે. આ તો અધીરો બન્યો, મને ઝટકે. એનું નામ શું છે? નામ સુદામો. નામ રે સુણીને વાલો આમ જા દોડ દીધી, પણ માથા ઉપરની મોરપીંછ ઉડી ગયું, ખભા ઉપરની પીતાંબર પડી ગયું, ઉઘાડા પગે ના સુદામા સુદામા ક્યાં હતો બાપ? પણ સુદામા જોઈ ગયા ભાઈ. ઓહો, ત્રિકમે લીધા રે એકદમ તેડી રે આહુડાયા આંખ મારે રે જી. તા તો ઓલો સુદામાજી એ જ કૃષ્ણ પ્રભુજીને કહે છે રે, ભાઈ બંધી મારી ભૂલ મારે રે જી, અરે ભાઈ બંધી મારી ભૂલ મારે રે જી, અરે ભાઈ બંધી મારી ભૂલ મારે. બથાવીને લઈ જાય છે, મારો બાપ આવ્યો, મારો સુદામો આવ્યો. અને જ્યાં કૃષ્ણ એના મહેલમાં જ્યાં ડગલા માંડ્યા, પણ અધીરો છે. સત્યભામા, રૂક્ષ્મણી, જાંબુવંતી ક્યાં છો? મારો બાપ આવ્યો આજ. જટ હોનાના થાળ લાવો, ગોમતીના નીર લાવો. અને પોતાના સિંહાસને બેહાડ્યો સુદામાને. પગ પાસે કૃષ્ણ બેહી ગયા, હોનાનો થાળ મૂક્યો, પણ બાપુ હોનાના થાળમાં પગ આવ્યા સુદામાના, અને પગના તળિયે જ્યાં ગોવિંદે આમ હાથ ઢળ્યા, ઉઘાડા પગે આવેલા સુદામાના પગમાં કાંટા અને ગોખરું લાગી અને બારા કાઢેલા લોહીના ટચિયા જામી ગયેલા ભાઈ. એ ચિત્ર જોઈને કૃષ્ણની આંખમાં એટલા આહુડા પડ્યા કે ગોમતીના નીરની જરૂર ન પડી. કૃષ્ણના આહુડાથી સુદામાના પગ પખાળ્યા. હાથ પગ છોડે એની સાત પટરાણી, આ રૂક્ષ્મણી રેડે ઉના ઉના પાણી, પ્રભુજી પખાળે એના પાવડા. નારાયણના પગ ધોવે છે. નારાયણ પોતે જયારે પગ ધોતો હશે ત્યારે સુદામા એ કૃષ્ણ હું ભોઠો પડો. શું કામ? વાટ એવડી નહોતી, વાટ તો એટલી જ હતી કે મને ઓળખી જાય તો ઘણું.
ખૂબ રોકાણા સુદામા. ચિત્ર તો છેલ્લે એવું આવે, ગોવિંદ હવે મારે જાવું જોઈએ, મારા બાળકો ગોરાણી મારી રાહ જોતી છે. કૃષ્ણ કહે છે કે એનો જીવ ત્યાં પહોંચ્યો છે. કાંઈ વાંધો નહીં સુદામા, હાલો હું આપને વળાવવા આવું. ટૂંકી વાત લઉં સાહેબ. ભગવાન કૃષ્ણ સુદામાને વળાવવા જાય છે. અરે મિત્રો છે, સખાઓ છે, ઉદ્ધવ પણ સાથે છે. વાતો કરતા જાય, હાલતા જાય, અને હાલતા હાલતા જ આમ પોરબંદરનો હિમાળો દેખાણો. સુદામા પાછું વળું ફરીને કૃષ્ણને કહે છે, ગોવિંદ હવે એક ડગલું આગળ વધતો તને સુદામાના સોગંદ. ગોપાલ તમે કેટલું હાલી ગયા બાપ, આ મારું પોરબંદરનો હિમાળો દેખાણો. સુદામાના સોગંદ સાંભળીને ગોવિંદે બાવડું પકડ્યું. સુદામા હચવાણા નો હચવાણા, હવે તો આવતો રહેજે બાપ. હા કૃષ્ણ, પણ તું એ કારક આવજો. એને ક્યાં ખબર હતી કે છેલ્લી વાર મળીને ન્યાલી નીકળવાનો છે. હું આવીશ, એકવાર આવીશ સુદામા. ભેટ્યા છે, અલગ પડવાનું મન નથી થતું, પણ સુદામા આમ ધીરે ધીરે હાલતા જાય, પાછું વાળું જોતા જાય, એ કૃષ્ણ આવજે, કૃષ્ણ આવજે. પણ દાદા ઘટના ઈ ઘટે, કૃષ્ણ મટકું નથી મારતો. મારો બાપ હાલ્યો જાય, મારો સુદામો હાલ્યો જાય. ઓધવ કહે છે, ગોપાલ, હે મધુરાધે પતિ, તારે આંગણે કયક મહેમાનને મેં આંખે આવતા જોયા છે, પણ આવી રીતે વળાવતા નથી જોયું મેં. અને તમને એટલો બધો સુદામા પ્રત્યે પ્રેમ છે તો એની કાયા તો ડગમગી ગયેલી છે, તારી પાસે ક્યાં રથની ઘોડાની તાણ્યું હતી કે તું આને હકવ્યું છે? ઓધવ, રથ ઘોડા ન હોય ને તો દુર્વાસા જેવાને મેં મારા ખંભે બેહાડ્યા છે, મારી રાણીઓ પાસે પાલખી લેવરાવી છે, પણ આના માટે નથી રથ મોકલતો, નથી પાલખી મોકલતો. એનું કારણ ઓધવ એટલું કે મારો બાપ એટલો બધો પવિત્ર છે ને, એ મારી જે જે ધરતીમાં ડગ માંડતો જાય મારી ધરતી પવિત્ર થતી જાય. ત્યારે દાદા એવું લાગે કે કૃષ્ણ એનો કેળો ચોખ્ખો કરે છે. યાદવા સ્થળીથી ખરડાઈ ગયેલી બજારોને આ મારો સુદામો ચોખ્ખી કરીએ. જે કેળે મારે હાલવું છે, દ્વારકાથી જે કેળે મારે જવું છે એ કેળો આજ મારો સુદામો ચોખ્ખા કરતો.
કે હા કૃષ્ણ, ભલે એને તમે હકવો છો, પણ બીજી તો અમને ખબર છે કે તમે ત્યાં બધું પહોંચાડી દીધું છે. સુદામાને કીધું નહીં, પણ ખાલી એને કીધું તો હોત કે સુદામા રોકાવ હોય તો રોકાવ, મેં જ્યાં બધું પોગાડી દીધું, તો એને માનસિક શાંતિ તો થાત. ત્યારે કૃષ્ણ રોઈ પડ્યા, ઓધવને ખંભે હાથ રાખીને એટલું કીધું કે ઓધા, એ ઓધા જાણે એને અમે જાણીએ. ઓધા, હું જાણું એને તમે જાણવામાં ધોખો કરી જાઓ છો, કારણ કે મારે આંગણે માગનાર માણા આવીને માગીનો એકતો હોય તો હું દાતાર કેમ કહી શકું કે મેં તને એટલું દીધું છે ભલામણ.